આજની ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે, તેમજ સાંભળનાર શ્રોતાઓનું પણ હાર્દિક સ્વાગત છે. હવે ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેનાર ચાર ટીમો છે. ટીમ નંબર એક શ્રીરામ, ટીમ નંબર બે લક્ષ્મણ, ટીમ નંબર ત્રણ ભરત, ટીમ નંબર ચાર શત્રુઘ્ન. હવે એમાં ભાગ લેનાર વિદ્યાર્થી શ્રીરામમાં રબારી સિદ્ધાર્થ, પટેલ શ્લોક, ગેહલોત જૈનમ, જોશી શિખા, પટેલ સોનક અને રાવલ રૂહી. ટીમ નંબર બે લક્ષ્મણ, પટેલ અંશ, પટેલ પ્રાહી, દેસાઈ રિજેશ, પટેલ પ્રાંજલ, વ્યાસ ગહેના, પટેલ નક્ષ. ટીમ નંબર ત્રણ ભરત, વ્યાસ આદ્ય, ભૂતળિયા કાવ્યા, પઢિયાર વંશીલ, પટેલ યાત્રી, પટેલ ઓમ, પટેલ કેયા. ટીમ નંબર ચાર શત્રુઘ્ન, પરમાર હેત, ચૌધરી સાનિધ્ય, પટેલ ક્રિશિવ, પટેલ નિષ્ઠા, સુંદેશા રોમિત, પટેલ અર્ક.
ક્વિઝ કોમ્પિટિશન શરૂ. તમે એલઈડીમાં જોઈ શકશો એ પ્રશ્ન. રાઉન્ડ એક, દશરથ રાજા. અને તમારો પહેલો પ્રશ્ન છે ટીમ રામ માટે, રાવણ ક્યાંનો રાજા હતો?
લંકા.
વેરી ગુડ, સરસ. ટીમ રામને પહેલા પ્રશ્નના ગુણ મળવાપાત્ર રહે છે. હવે ટીમ લક્ષ્મણ તૈયાર? તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, શ્રી રામની જન્મભૂમિ કઈ?
અયોધ્યા.
વેરી ગુડ. ટીમ લક્ષ્મણને પણ પ્રશ્નના જવાબના ગુણ મળવાપાત્ર રહેશે. Very good. Team three Bharat, તમારો પ્રશ્ન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રામાયણની રચના કોણે કરી હતી? ત્રીસ સેકન્ડ.
વાલ્મીકી ઋષિ.
વાલ્મીકી ઋષિ, સરસ, વેરી ગુડ. જવાબ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મહર્ષિ વાલ્મીકી. એના પણ ગુણ મળવાપાત્ર રહેશે ટીમ ભરતને. હવે ટીમ ફોર શત્રુઘ્ન, તમારો પહેલો પ્રશ્ન છે, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રશ્ન. દશરથ રાજાને કેટલા પુત્રો હતા?
ચાર.
વેરી ગુડ, દશરથ રાજાને ચાર પુત્રો હતા. સરસ. પહેલા રાઉન્ડનો ચાર પ્રશ્નમાં ચારે ચાર ટીમને પોતાના ગુણ મળવાપાત્ર રહે છે. સરસ. ટીમ રામ માટે બીજો પ્રશ્ન. ટીમ રામ માટે, સીતાના પિતાનું નામ શું હતું?
જનક.
જનક રાજા, સરસ. હવે ટીમ ટુ લક્ષ્મણ, તમારો પ્રશ્ન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. લક્ષ્મણની પત્નીનું નામ શું હતું?
ઉર્મિલા.
ઉર્મિલા, very good.
હવે ટીમ થ્રી ભરત, તમારો પ્રશ્ન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રાવણની પત્નીનું નામ શું હતું?
Mandodari.
Mandodari, very good. Team four Shatrughan, તમે પણ તમારો બીજો પ્રશ્ન જોઈ શકો છો સ્ક્રીન ઉપર. રાવણની બહેનનું નામ શું હતું?
સુરપંખીલા.
આ પ્રશ્નના જવાબના ગુણ તમને મળવાપાત્ર રહેશે નહીં. હવે તમારા પ્રશ્નનો પાસ થાય છે તમારી નેક્સ્ટ ટીમ એટલે કે રામને. ટીમ રામ, તમે આ પ્રશ્નનો જવાબ આપી શકો છો. અંદરો અંદર ચર્ચા કરીને પછી આપો. તમારો ટાઈમ શરૂ થાય છે.
સુરપંખા.
સુપર્ણખા, સરસ, વેરી ગુડ. ટીમ રામને બોનસ પોઈન્ટ મળવાપાત્ર રહેશે. હવે ટીમ રામનો જ છે પ્રશ્ન ત્રીજો. ટીમ રામ માટે પ્રશ્ન ત્રણ, શ્રી રામ સાથે વનવાસ કયા ભાઈ ગયા?
લક્ષ્મણ.
સરસ, Laxman. Team two Laxman team, તમારા માટે ત્રીજો પ્રશ્ન છે, રાજા દશરથને કેટલી પત્નીઓ હતી?
ચાર.
તમારો જવાબ ખોટો છે. ટીમ ભરત, તમારો પ્રશ્ન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. શ્રી રામ કોનો અવતાર મનાય છે?
વિષ્ણુ ભગવાનનો.
Very good. Team ભરતને એમના ગુણ મળવાપાત્ર રહે છે. હવે ટીમ શત્રુઘ્ન, શાંતિથી વિચારીને જવાબ આપવાનો, અંદર ચર્ચા કરીને પછી, ઉતાવળ નહીં કરવાની. તમારો પ્રશ્ન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. લવકુશનો જન્મ કયા ઋષિના આશ્રમમાં થયો હતો?
વાલ્મીકી.
વેરી ગુડ, વાલ્મીકી ઋષિના આશ્રમમાં. સરસ. હવે રાઉન્ડ એકનો લાસ્ટ પ્રશ્ન છે ટીમ રામ માટે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રાઉન્ડ એકનો છેલ્લો પ્રશ્ન છે. હવે રાવણને કેટલા ભાઈ હતા?
બે.
સરસ, રાવણને બે ભાઈ હતા અને એમના નામ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રાવણના બે ભાઈ હતા, એક વિભીષણ અને એક કુંભકર્ણ. આ બે ભાઈઓ હતા. હવે ટીમ લક્ષ્મણ, તમારો પ્રશ્ન છે, લક્ષ્મણ અને શત્રુઘ્નની માતાનું નામ શું હતું?
સુમિત્રા.
Very good, Sumitra. હવે ટીમ ભરત, તમારો લાસ્ટ પ્રશ્ન છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તમારો પહેલા રાઉન્ડનો લાસ્ટ પ્રશ્ન. શ્રી રામને કોણે ચાખીને બોર આપ્યા હતા?
શબરી.
સરસ, શબરીએ. ટીમ શત્રુઘ્ન, તમારો લાસ્ટ પ્રશ્ન છે પહેલા રાઉન્ડનો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. રાવણે સીતાનું હરણ કરી સીતાજીને કઈ જગ્યાએ રાખ્યા હતા?
અશોક વાટિકા.
અશોક વાટિકા, સરસ.
હવે રાઉન્ડ એક, દશરથ રાજા, રાઉન્ડ એક પૂરો થાય છે અહીંયા. અને રાઉન્ડ એકના અંતે ગુણપત્રક આપણે જોઈ લઈએ. રાઉન્ડ એકના અંતે આપણે ગુણપત્રક જોઈ લઈએ. દરેક પ્રશ્નના બે બે માર્ક્સ હતા. ટીમ રામને એમના પ્રશ્નના પૂરેપૂરા માર્ક્સ મળે છે, પ્લસ એમને બે માર્ક્સ બોનસ પોઈન્ટના પણ મળે છે. તો ટીમ રામ માટે તાળીઓ થઈ જાય, કારણ કે ટીમ રામે બોનસ પોઈન્ટ પણ મેળવ્યા છે. ટીમ લક્ષ્મણ, ટીમ લક્ષ્મણ એમને ચાર પ્રશ્નોમાંથી ત્રણ પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે અને એક પ્રશ્નનો જવાબ એ આપી શક્યા નથી. Team C, team C Bharat એ પણ એમના ચારે ચાર પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે. અને ટીમ ડી શત્રુઘ્ન, એમને પણ એક જવાબ આપવામાં ઉતાવળ કરી હતી અને એક પ્રશ્નનો જવાબ એ આપી શક્યા નથી, એટલે ત્રણ પ્રશ્નોના જવાબ એ સાચા આપી શક્યા છે. સરસ. તો આ રાઉન્ડના અંતે ફર્સ્ટ નંબર ઉપર રહે છે ટીમ રામ. હવે રાઉન્ડ બે, જેનું નામ આપણે આપ્યું છે કૌશલ્યા. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, રાઉન્ડ બે કૌશલ્યા. આ રાઉન્ડની અંદર દરેક ટીમને એક એક પ્રશ્ન પૂછવામાં આવશે અને એનો સમય રહેશે ફક્ત પંદર સેકન્ડ. પંદર સેકન્ડની અંદર તમારે આ પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. પંદર સેકન્ડ ઓછી ના કહેવાય, એટલે કોઈ ટીમે ઉતાવળ કરવાની નહીં, શાંતિથી વિચારીને જવાબ આપવાનો. દરેક ટીમને એક એક પ્રશ્ન જ પૂછવામાં આવશે રાઉન્ડ બેની અંદર. તો તૈયાર? રાઉન્ડ બે કૌશલ્યા, એનો સમય છે પંદર સેકન્ડ. ટીમ રામ, તમે તમારો પ્રશ્ન સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વાલીનો વધ કોને કર્યો?
રામ.
શ્રી રામ. સરસ. ટીમ રામને આ પ્રશ્નના ગુણ મળવાપાત્ર રહે છે. હવે ટીમ લક્ષ્મણ, તમારો બીજા રાઉન્ડનો પહેલો પ્રશ્ન છે, સીતા સ્વયંવરમાં કયા ભગવાનનું ધનુષ્ય હતું?
શંકર ભગવાન.
શંકર ભગવાનનું. સરસ. સોનાનું હરણ જે હતું એનું રૂપ કયા રાક્ષસે લીધું હતું?
મારીચ.
સરસ, મારીચ. સોનાના હરણનું રૂપ મારીચ રાક્ષસે લીધું હતું. હવે ટીમ ભરત, તમારો પ્રશ્ન છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બીજા રાઉન્ડનો પહેલો પ્રશ્ન, શ્રી રામની મદદ રાવણના કયા ભાઈએ કરી હતી?
વિભીષણ.
વિભીષણ. Very good.
હવે ટીમ શત્રુઘ્ન, બીજા રાઉન્ડનો તમારો પ્રશ્ન છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રશ્ન. ભરતની માતાનું નામ શું હતું? ભરત કૈકેયી.
કઈ કઈ.
સરસ. ચલો, રાઉન્ડ બેમાં બધી જ ટીમ ઇક્વલ રહે છે, કારણ કે બધા જ પ્રશ્નોના જવાબ બધી જ ટીમે આપ્યા છે. સરસ, અભિનંદન બધી જ ટીમને. હવે આપણો રાઉન્ડ ત્રણ શરૂ કરીએ. એ રાઉન્ડનું નામ છે રાણી કૈકેયી. સ્ક્રીન ઉપર તમે રાઉન્ડ ત્રણ કૈકેયી જોઈ શકો છો. આ રાઉન્ડ એ બઝર રાઉન્ડ રહેશે. પ્રશ્ન ફ્લેશ થશે અને એનો જવાબ જે ટીમને આવડતો છે એ પોતાની આગળ જે ડીશ અને ચમચી પડી છે એ વગાડશે. જે ટીમ સૌથી પહેલાં વગાડશે એને એ પ્રશ્ન પૂછવામાં આવશે, એનો જવાબ આપી શકશે એ ટીમ. દરેક ટીમ એલર્ટ રહેશે. પ્રશ્ન જોઈ અને એનો જવાબ જેને આવડતો હોય એ પોતાનું બઝર વગાડી શકશે. બરાબર? રેડી દરેક ટીમ? પ્રશ્ન એક, દશરથ રાજાએ કોને શબ્દવેધી બાણ માર્યું હતું? Team Shatrughan.
Shravan.
Very good. Team શત્રુઘ્નને આ રાઉન્ડના પહેલા પ્રશ્નના માર્ક્સ મળવાપાત્ર રહે છે. Well done team Shatrughan. દરેક તૈયાર? દરેક ટીમ? હવે આ રાઉન્ડનો બીજો પ્રશ્ન તમે જોઈ શકો છો. જ્યારે સીતાનું હરણ થયું ત્યારે કયા પક્ષીએ મદદ કરી? Team Bharat.
Jatayu.
Very good. Team ભરતને આ પ્રશ્નના ગુણ મળવાપાત્ર રહે છે. જટાયુ. જટાયુ પક્ષી જે ગીધ હતું, ગીધ પક્ષી હતું, એનું નામ જટાયુ હતું. પ્રશ્ન નંબર ત્રણ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. લક્ષ્મણને હોશમાં લાવવા માટે કઈ જડીબુટ્ટીનો ઉપયોગ થયો? ટીમ રામ. ટીમ રામ, પંદર સેકન્ડની અંદર જવાબ આપી દો, નહીં તો તમારો પ્રશ્ન પાસ થશે. ટીમ શત્રુઘ્નને એમને બી સંજીવની જડીબુટ્ટી.
સંજીવની બૂટી.
સરસ. રાઉન્ડ ત્રણનો છેલ્લો પ્રશ્ન છે. કોના કહેવાથી કૈકેયી માતાએ? Team Bharat.
Manthara.
Manthara. Very good. Round ત્રણ કૈકેયી અહીંયા પૂરો થાય છે. હવે રાઉન્ડ ચાર જે ચિત્રનો રાઉન્ડ રહેશે, ચિત્ર તમને બતાવવામાં આવશે અને એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના રહેશે તમારે. જે પ્રશ્નો ના, આ રાઉન્ડ બજર રાઉન્ડ નથી, એટલે ડીશને ચમચી મૂકી દો એક બાજુ. આ રાઉન્ડ બજર રાઉન્ડ નથી, દરેક ટીમને પૂછવામાં આવશે. ચિત્ર જોઈ અને પ્રશ્ન પૂછવામાં આવશે અને દરેક ટીમને એક એક પ્રશ્ન પૂછવામાં આવશે.
રાઉન્ડ ચાર અને આ રાઉન્ડનું નામ આપણે આપ્યું છે હનુમાન. સુમિત્રા, સોરી સુમિત્રા. જે ચિત્રનો રાઉન્ડ રહેશે, ચિત્ર તમને સ્ક્રીન ઉપર દેખાશે અને એ ચિત્ર જોઈને તમને જે પ્રશ્ન પૂછવામાં આવે એનો જવાબ આપવાનો રહેશે. ટીમ રામ, તમારા માટે ચિત્ર દેખાય છે સ્ક્રીન ઉપર, તમે ચિત્ર જોઈ શકો છો. પહેલાં પ્રશ્ન તો સાંભળો. આ જે ચિત્ર દેખાય છે એ કોનું ચિત્ર છે અને એ કોના ભક્ત હતા? બે પ્રશ્ન છે અંદર, કોનું ચિત્ર છે અને કોના ભક્ત હતા?
આ રામના ભક્ત હતા અને તેમનું નામ હનુમાન છે.
સરસ. હવે ટીમ લક્ષ્મણ, ટીમ લક્ષ્મણ, તમારું ચિત્ર તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ચિત્ર જોઈ લો. આ ચિત્રમાં તમને કોણ દેખાય છે અને એ કોના ભક્ત હતા?
આ ચિત્ર રાવણનું છે અને તે શંકર ભગવાનના ભક્ત હતા.
Very good team Lakshman. હવે ટીમ સી શત્રુઘ્ન ભરત, તમારું ચિત્ર તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. સ્ક્રીન ઉપર તમે ચિત્ર જોઈ શકો છો, ધ્યાનથી ચિત્ર જુઓ. ચિત્રમાં જે પથ્થરો દેખાય છે એ પથ્થરોના બંધનું નામ શું હતું અને એ પથ્થરો ઉપર કોનું નામ લખ્યું હતું? ચિત્રમાં જે પથ્થરોનો બંધ દેખાય છે એ બંધનું નામ શું હતું અને એ પથ્થરો ઉપર શું લખ્યું હતું?
બંધનું નામ રામ સેતુ હતું અને પથ્થરો ઉપર રામ લખેલું છે.
સરસ ટીમ ભરત, વેરી ગુડ. હવે ટીમ શત્રુઘ્ન, રાઉન્ડ ચારનો તમારો છેલ્લો પ્રશ્ન છે. ચિત્ર તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ચિત્રમાં જે દેખાય છે એનું નામ શું છે અને એ કોનો ભાઈ હતો?
અવાજ બંધ દરેક વિદ્યાર્થીનો.
ચિત્રમાં જે દેખાય છે એનું નામ શું અને એ કોના ભાઈ હતા?
આનું નામ કુંભકર્ણ છે અને તે રાવણનો ભાઈ હતો.
Very good team Shatrughan, સરસ. તો અહીંયા આપણા ક્વિઝ કોમ્પિટિશનના ચારે રાઉન્ડ પૂરા થાય છે. પહેલો રાઉન્ડ હતો રાજા દશરથ, એમાં દરેક ટીમને ચાર ચાર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને એ રાઉન્ડની અંતે ટીમ રામ ફર્સ્ટ નંબર ઉપર હતી. બીજો રાઉન્ડ હતો આપણો રાઉન્ડ કૌશલ્યા અને એક રાઉન્ડની અંદર દરેક ટીમને ચાર ચાર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને એ ચારેય પ્રશ્નોના જવાબ દરેક ટીમે આપ્યા હતા. રાઉન્ડ ત્રણ કૈકેયી રાઉન્ડ હતો અને એ રાઉન્ડનું નામ બઝર રાઉન્ડ હતું અને એ રાઉન્ડની અંદર ટીમ શત્રુઘ્નએ ટીમ ભરતે વધારે પ્રશ્નોના જવાબ આપ્યા હતા.
તો રાઉન્ડ ત્રણની અંદર ટીમ ભરત આગળ રહે છે. અને રાઉન્ડ ચાર સુમિત્રા. આ રાઉન્ડ ચિત્ર રાઉન્ડ હતો અને દરેક ટીમને એક એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને દરેક ટીમે એ પ્રશ્નનો સાચો જવાબ આપ્યો હતો. તો રાઉન્ડ ચારની અંદર દરેક ટીમ સરખા માર્ક્સ મેળવે છે.
હેલો, તમને ખ્યાલ છે રાવણ રામના હાથે કેટલી વાર મરે છે? હા, બોલો. બે વખત. કઈ કઈ વખત? બે વખત મરે છે, પણ ક્યારે મરે છે?
જ્યારે સીતા સ્વયંવર થતું હતું ત્યારે અને યુદ્ધ વખતે.
સ્વયંવરમાં તો નથી કોઈને મારતા. જો તમને એક પ્રશ્ન આપીએ છીએ, કાલે તમે પ્રાર્થનામાં જવાબ આપજો, ભલે. હું તમને એનો ક્લુ પણ આપી દઉં. ભગવાન રામના જે એમના કુટુંબના જે ગુરુ હતા, કોણ હતા જે એમની શિક્ષા આપતા હતા એ? હા હા,
વશિષ્ઠ ઋષિ.
વશિષ્ઠ. વિશ્વામિત્ર પણ હતા, બરોબર? વિશ્વામિત્ર એમના હતા અને વશિષ્ઠ ઋષિ એમના પપ્પાના હતા. એમને ફાધરે એમના પાસેથી શિક્ષા લીધી દશરથે. તો એ જ્યારે શિક્ષા લેતા હતા ત્યારે રામ ભગવાનને મારેલા. શિક્ષા લેવા માટે જ એમને આ ગિફ્ટ મળી હતી. સમજણ પડી? આ તમને ક્લુ આપ્યો.
એટલું જાણવા મળ્યું કે તમે રામાયણ વિશે ઘણું બધું જાણો છો, એટલે અમને આનંદ છે કે આધ્યાત્મિક માહિતી પણ તમારી પાસે છે. અહીંયા જેટલા ભાઈ બહેનો રમ્યા એ ભાઈ બહેનને ખૂબ ખૂબ અભિનંદન, અને ઓડિયન્સમાં જે ભાઈ બહેને સાંભળ્યું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.